નથી આવ્યું બરાબર મારી વાત સાંભળો પેલા સાહેબ એક તમે આવ્યા છો મારા ગામમાં મહેમાન છો સ્વાગત છે તમારું આ તમને વાત હું એટલે કરું છું એટલા અધિકારીઓને તમારા કાર્યપાલક નાયબ કાર્યપાલક બધાને જાણ કરેલી છે આ વસ્તુ અમારે તમે પહોંચાડજો કે આ નીચે તમારો વિરોધ થાય છે તમારી સર્વિસ મળતી નથી સિક્યુરિટી ગાર્ડ લઈને તમે એવી રીતના આવો કોઈ આતંકવાદીને પકડવા આવ્યા હોય એવી રીતના બરાબર ને સામે સર્વિસના નામે જીરો તમારો પૈસા લ્યો છે ને દર મહિને દર મહિને તમે પૈસા લ્યો છો મીટરના બિલના

મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા પછી ભલે કાપવા આવે તો હું પોતે જોબ દેવા માટે બેઠો છું આ તમારી સાહેબ આ લોકોને કેજો માર ખાશે માણસની રીતમાં નથી અત્યારે તો શિયાળો છે લાઈટ વગર હાલી જાય ચોવીસ કલાક અડતાલીસ કલાક કોઈ લાઈનમેન ના ઠેકાણા નહીં કોઈ વાયરમેન ના ઠેકાણા નહીં મેન્ટેનન્સના નામ ઉપર બે બે વાવાઝોડું અમારો ગામ ખમી ચુક્યો છે બે બે વાવાઝોડા મેં અત્યારે શું થયું છે મેન્ટેનન્સ નામ ઉપર અને બતાવો એક શું મેન્ટેનન્સ કર્યું અમારા ગામમાં સાહેબ બધું તમારા કાર્યપાલક સહિત તમને રજૂઆત કરી છે કાર્યપાલક સહિત મે રજૂઆત કરી છે હવે અત્યારે તમે અહીંયા ચેકિંગ લેવા દેજો અને તમે જાવ સપ્રસ પ્રેમથી પાછા અને કહેજો કે મસ્કા ગામમાં કીર્તિ તમને નથી આવી છે બરાબર ને ને કાયદેસરની કાર્યવાહી કરવી તો કર નાખજો અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને હું તમારા પીજીવીસીએલ ના કોઈ પણ કર્મચારી ચેકિંગ રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં